ભરૂચ શહેર અને જિલ્લામાં હોળી ધૂળેટી પર્વ પર બજારમાં ચહલ પહલ વધી છે. રંગો અને પિચકારીના બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. રંગોના પર્વ હોળી અને ધૂળેટીના તહેવારને ઉજવવા માટે ભરૂચ જિલ્લાવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે બજારોમાં પણ ચહલ પહલ વધી છે. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થતાં હવે બજારોમાં ઘરાકી જોવા મળી રહી છે. આ વર્ષે બજારોમાં અવનવા પ્રકારની પિચકારી અને રંગોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું છે. ગત વર્ષની સરખામણીએ રંગો અને પિચકારીના ભાવમાં ખાસ કોઈ વધારો થયો નથી, ત્યારે લોકો પિચકારી અને રંગોની ખરીદી કરી રહ્યા છે. કેમિકલયુક્ત રંગોના બદલે હવે લોકો ઓર્ગેનિક રંગો તરફ પણ વળ્યા છે. આ તરફ હોળીની હુતાશણીના ખજૂર, ધાણી, ચણા, નારિયેલ સહિતના ભાવોમાં આ વખતે પણ વધારો જોવા મળી રહ્યો છે. ભરૂચના Shaktinath, link road, station road, Jyotinagar સહિતના સ્થળે હોળી ધૂળેટી પર્વને લઈ હાટડીઓ ઊભી કરવામાં આવી છે, જ્યાં ગ્રાહકોની ચહલપહલ જોવા મળી રહી છે.
કે મીઠા ભાઈ.
મારું નામ રાકેશ રાજુભાઈ કાયસ છે. હોસ્ટેલ આ શક્તિનાથના ગ્રાઉન્ડની અંદર અમે ધાણી ચણા વર્ષોથી દુકાન ખોલીએ છીએ અને જે ધાણી ચણાનો દર વર્ષે ભાવ છે એ જ ભાવ આ વર્ષે બી છે અને માહોલ ધાણી ચણાનું બી સારું છે. હોળી અહીં ગાડી અમારા શક્તિનાથના ગ્રાઉન્ડમાં પિચકારીઓ છે, જે ધૂળેટીના કલરો છે અને સંપૂર્ણ રીતે અહીં ગાડી સારી સારી વ્યક્તિઓ અહીંયા આવે છે અને ધંધામાં સારી રીતે ચાલે છે અમારું. અને ભાવમાં અત્યારે માન્યતા એવી છે કે લોકોને કે ભાઈ ભાવ વધારે છે, પણ ભાવ કંઈ વધારો થયો નથી અને જે ભાવ અત્યારે ચાલે છે એ જ ભાવ બરાબર અમારે રાખેલો છે. અને સંપૂર્ણ ભરૂચ જનતાને જણાવવાનું કે આવો શક્તિનાથના ગ્રાઉન્ડમાં એક વખત મુલાકાત લો અને અભિપ્રાય મળે એ બદલ આભાર.
પકડ્યું.
ના, સ્ટાર્ટ.
મારું નામ જયમીન છે અને અમે આ જલારામ સિઝનેબલ સ્ટોર દર વર્ષે અહીં કરાવીએ છીએ અને આ વર્ષે નવી પંપમાં ઘણી બધી વેરાયટી છે અને બધી ટેન્કોમાં બી છે અને આપણી પાસે ઓર્ગોનિક ગુલાલ મળે છે, પાક્કો કલર, સ્નો સ્પ્રે, ઠંડા દરેક આઇટમ મળે છે. ગુલાલની ગુંજ જોઈએ, હોલસેલ અને રિટેલ ભાવમાં બંનેમાં આપવામાં આવે છે અને આપણી પાસે ભાવમાં પ્લસ માઇનસ થઈ શકે છે અને ડિસ્કાઉન્ટ બી આપી દઈશું.
ગયા વર્ષનો ભાવ ને આ વર્ષના ભાવમાં શું ફરક?
ગયા વર્ષનો ભાવ જરા હાઈ હતો, આ વર્ષે થોડું માર્કેટ એ છે એટલે આ વર્ષે થોડું ઓછું છે.
અચ્છા, ઘરાકીનો રિસ્પોન્સ કેવો છે?
ગરાકી રિસ્પોન્સ ચાલે છે, ગરાકી ચાલે છે. હવે બે દિવસ બાકી છે.